મિત્રો, તમે જોઈ શકો છો કે આજે આપણે ભાઈ છે જે ભીંડી મસાલા શાક બનાવવાના છે. તો પહેલા તો એ ભીંડીને તળે છે અને ભીંડી તળાય છે. ભાઈ જરાક જોજો ને વડીલ, આમ હામું મારી. સરસ. જો આ ભાઈ છે ભીંડી મસાલા બનાવે છે, કૃષ્ણા હોટલના મેન રસોયા. શું નામ આપનું?
राम भाई, राम भाई।
રામભાઈ. રામભાઈ ભીંડી મસાલા બનાવે છે. મિત્રો જોજો બહેનો, કઈ રીતે ભીંડી મસાલા બનાવવું એની જે રીત છે એ ભાઈ આપણને કહેતા જશે. તો સર્વપ્રથમ તો ભીંડીને તળવાની ભાઈ.
हाँ,
સરસ. પછી થોડું તેલ લઈ અને પછી બાજુની કઢાઈમાં ભાઈ મૂક્યું છે અને સરસ મજાનું તેલ ચાલુ છે અને હવે એમાં એ બધું નાખતા જાય છે. કાંદા, આ ભીંડી મસાલા ડુંગળી આવે જૈનમાં,
गेंद का अलग है।
આ મારું બને.
हाँ, ये आपका है।
સરસ. રોટલી છે, પાંચ રોટલી છે મારી, બનાવી નાખજે ને ભાઈ, બનાવી નાખ. પછી મિત્રો હું તમને એ પણ સમજાવીશ કે રોટલી કેમ બને. એ ભાઈને પણ આપણે લેશું. આ રોટલી છે અને ભાઈ હેલ્પર છે, હજી શીખે છે રોટલી વણોતા અને સરસ મજાની રોટલી બનાવે છે. અને
બીજું બે છે. હા, બીજો બે મસાલા પાપડ.
અમારા ભાઈ હોટલના માલિક, ભાઈ તમારું નામ શું વડીલ?
જગ્ગાભાઈ રબારી.
જગાભાઈ રબારી, આપણે કૃષ્ણા હોટલના માલિક. અને સરસ મજાના રસોડામાં ચોખ્ખાઈ પણ છે.
રામભાઈ, ભીંડી થોડી વધારે ફ્રાય કરજો. એક ભીંડી જૈન હે, એક ભીંડી મસાલા હે,
મેં મારું કહી દીધી ભાઈ, મારું મેં કહી દીધું વડીલ.
બે મસાલા પાપડ કરજો.
અને સરસ મજાનું બધી
દાળ બાટી કરો, પેલા કટિંગ કરો.
અને રામભાઈએ હવે ભીંડી તળી નાખી છે અને મસાલેદાર આપણને ખવડાવવાના છે. જોઈએ રામભાઈ, આમાં બધું નાખી દીધું તમે?
हाँ, आपका हो गया है।
સરસ સરસ. જો બધું મસ્ત નાખ્યું છે, ભીંડો નાખ્યો છે.
હા, ભાખરી થોડી કાઢવાની ચાર બી. અરે, સબ્જી બની ગઈ.
હમ સબ્જી બની ગઈ હોય જવા દો. એક દહીં તીખારી છે મારી. હા.
એ દેવ ભાઈ, રોટલી રોટલી ચાલુ.